23 બારડોલી લોકસભા ભાજપના ઉમેદવાર પ્રભુભાઈ વસાવાએ પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું.
23 બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે આજે મેં વ્યારા ખાતે મારી બારડોલી લોકસભાની જનતાના આશીર્વાદથી હજારો કાર્યકર્તાઓના સમર્થન સાથે આજે મેં મારું વિધિવતનું મારું ઉમેદવારી પત્રક મેં રજૂ કર્યું છે. અને આજે જે રીતે કાર્યકર્તાઓની મહારેલી દ્વારા અહીંયા કલેક્ટર કચેરીએ કે ઉનાઈ ચોકડી સુધી રેલી કાઢીને જે સમર્થન આપ્યું છે એ જોતાં ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશનું સુકાન સોંપવા માટે અને મને પણ 10 વર્ષમાં જે કરેલા કામો છે એ પણ લોકોએ ધ્યાનમાં રાખીને આજે ત્રીજી વખત 5 લાખ કરતાં વધુ મતોથી જીતાડવા માટેની જે પ્રદેશ અધ્યક્ષ સાહેબે હાકલ કરી છે, ત્યારે એ હાકલને લોકોએ ચેલેન્જ રૂપે સ્વીકારીને આજે ખૂબ જ ઉત્સાહ સાથે આજે ફોર્મ ભરવામાં સમર્થન આપ્યું છે. કોંગ્રેસ તો વર્ષોથી દાવો કરતી આવી છે, પણ ગુજરાતમાં આજે 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલી રહ્યું છે અને આખા દેશમાં પણ જે રીતે વિશ્વની સૌથી મોટી લોકતાંત્રિક પાર્ટી ભારતીય જનતા પાર્ટીનો જે વ્યાપ આપણા દેશમાં જે વધ્યો છે અને મોદી સાહેબના નેતૃત્વમાં અને ભારતીય જનતા પાર્ટીની જે કામ કરવાની જે નીતિ રીતિ છે અને કેડર બેઝ પાર્ટી તરીકે અને પાર્ટીના કાર્યકર્તાઓ પણ આજે એક બૂથ લેવલથી લઈને પેજ સમિતિથી લઈને ઉચ્ચ કક્ષાના પદાધિકારીઓ સુધી એક કાર્યકર્તા બનીને અને સામાજિક આગેવાન તરીકે દુઃખના સમયે પણ હંમેશા પ્રજાની વચમાં રહીને જે કામ કરે છે ત્યારે એ લોકો ભૂલ્યા નથી. અને પ્રજા કલ્યાણકારી યોજનાઓ ભૂતકાળમાં ક્યારે પણ કોઈ જરૂરિયાતમંદ માટે એમાં જાય પ્રધાનમંત્રી જનમન યોજના, જે પીવીટીજી સમાજ, જે કોટવાડિયા સમાજ જેને કોઈ યાદ નહીં કરતું હતું, જે આપણે આખા દેશમાં આદિવાસી સમાજમાંથી સિકલસેલ મુક્ત કરવા માટે હોય કે ટીબી મુક્ત કરવા માટે હોય કે આરોગ્યની સૌથી મોટી યોજના, અનેક યોજનાઓ છે, ત્યારે આ બધી યોજનાઓ આજે ધરાતલ પર જોવા મળે છે અને એ લોકો ક્યારે પણ ભૂલે નહીં. અને મોદી સાહેબે જે રીતે મફત અનાજની યોજના કરી છે, માણસ કોઈ એક ટંક ખવડાવે તો પણ જિંદગીભર યાદ રાખે છે. આ તો 3.5 વર્ષ કરતાં વધારે સમયથી આજે કોરોના કાળની વિપરીત પરિસ્થિતિ બની ત્યારથી આજ દિન સુધી લોકોને કોઈને ભૂખા નહીં સૂવું પડે એના માટે એ ખૂબ જ માનવતાવાદી યોજના જે કરી છે, ત્યારે અમારો બારડોલી લોકસભાની જનતા અને અમારો આદિવાસી સમાજ એ ક્યારે ભૂલશે નહીં. જે રીતે કાર્યકર્તાઓની મહેનત દેખાઈ રહી છે ત્યારે દર વખતે લીડ એમાં વધારો કરીને કાર્યકર્તા જીતાડતા હોય છે. આ વખતે પણ પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબે એક ડિજિટલ પાર્ટી તરીકે ઊભી કરી છે અને એક માઇક્રો મેનેજમેન્ટ સાથે જે પ્લાનિંગ કર્યું છે ત્યારે એ ચોક્કસ એક સારી એક ઐતિહાસિક લીડ સાથે આ લોકસભા ફરીથી મને જીતાડવા માટે અને મોદી સાહેબને ફરીથી દેશનું સુકાન સોંપવા માટે કાર્યકર્તાઓ મહેનત કરશે અને પ્રજા મતદાન કરશે. પ્રવાસ દરમિયાન અમે હંમેશા 100% મતદાન કરો એ અમારો મેન મોટો રહ્યો છે. નવ યુવાન જે નવા મતદારો છે એમનામાં પણ ખૂબ થનગનાટ જોવા મળે છે. સામેથી આવીને મોદી સાહેબને મતદાન કરવા માટે એ લોકો ઉત્સુક છે, ત્યારે 7મી મેની રાહ જોઈ રહ્યા છે. જેટલા પણ નવા મતદાર છે જેમનો જન્મ જ ભારતીય જનતા પાર્ટીની શાસનમાં થયો છે, એટલે ખૂબ સારી રીતે નરેન્દ્રભાઈ મોદી સાહેબની નીતિ રીતિ અને એક ડિજિટલ ટેકનોલોજી અને એક નવ ભારતના નિર્માણ માટે જે ઐતિહાસિક કદમો જેમણે ઉઠાવ્યા છે, ત્યારે એ યુવા કાર્યકર્તાને ક્યારે નહીં ભૂલશે.
વિધાનસભા પેટા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક 97252 06123 24 26.